દ્વારકા રણમાં દવાખાને સાહેબ નંબરે દાદા તો સન્માનિત કરે છે દાદાને. વાહ, કેમ બાકી? અને જા આપણા નિશાબેન ભટકી ગયા.
સુજલબેન ને શીતલબેન ને.
તો જય દ્વારકાધીશ. તો કેમ છે બધા, મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે આપણે હે ને એટલે મોવાણેથી ને સવારેથી આવીને આજે 9 તારીખ છે અને આપણે જવાનું છે દ્વારકા. દ્વારકા શું કામ જવાનું છે ને તમને બધાને આગળ ખબર પડશે, બરાબર છે? અત્યારે તમને કહેતા નથી, દ્વારકાધીશના દર્શન કરાવશું. અને આપણે હેલ્મેટ બેલ્મેટ પહેરી લીધું છે મસ્તનું એકદમ કમ્પ્લીટ કરી અને આપણી જાઉં બ્લેકબેરીને એકદમ રેડી કરી દીધી છે. અને જો દાદા થેલો બાંધે છે, નિશાન ને દાદા રેડી થઈ ગયા છે.
બહુ મોટી ટ્રીપ હે.
નિશાને દાદાને ને મારે આજે જવાનું છે. આમાં ત્રણ જણા ટ્રીપ है, બરાબર? આગે આગે દેખતે हैं હોતા હે ક્યાં, કોણ કોણ ભેરા થાય મને ખબર છે, પણ આગળ તમે જોતા રહેશો, શાયદ થંબનેલમાં આવી જાય એ નક્કી નથી, બરાબર? એટલે બધા ઇન્ફ્લુએન્સર ભેરા થશે ત્યાં, બરાબર છે? અને બિંદુબેન કેમ છો, મજામાં?
મોજ મોજ.
આવું તમારે બેન?
મોજ મોજ.
મોજ મોજ નહીં, આવું તમારે એમ કહું.
આવું તો હે, પણ આપણે મર્સિડીઝ માં માય નહીં.
આ મર્સિડીઝ નથી, બ્લેકબેરી છે.
હા, એમાં માય નહીં.
ના મેં
ઓલી મર્સિડીઝ હોત તો એમાં માઈ જાય.
લે હા. અને જો અહીંયા હલાર હાલે એકચ્યુઅલીમાં. વડીમાં હાલા દ્વારકાધીશના દર્શન કરવા.
કઈ આવો જાઓ.
તમારે નથી આવું?
તમે કોક દી જા હું હકમાં હે તો.
મારુતિ લે હું ત્યાં કા
તે મારુતિ લીધી હોત તમે બધા આવત.
મારુતિ હવે કમિંગ સન જ છે બસ. સારું હાલો, તો બહુ મોડું થાય છે અને હવે નીકળી direct on the way Dwarka. હાલો તો જો આપણે પહોંચી ગયા અહીં રણમાં અને હેને ગાડી આખી આખીને અહીંયા સુધી થાકી ગયા હે. હવે અહીંથી દાદાને આંકવાને હે, કેમ કે હેને હાથું એકદમ ના ઠઈડાઈ ગયા હે એની હિસાબે.
અને મને ટાઈટ પડે કેમ કે આ નીચે ને દાદાનો ઓર્ડર આવે, નાનો ના આવે, ડાયરેક્ટ હવા મોઢામાં જ આવે.
હા, વાહ. અને જો વ્યૂ જો તમે જોરદારનો.
ટ્રક આવે ટ્રક.
અને જો મારા દાદા બેઠા મારી માથે ચડીને.
ભાઈ
સારું હાલો, તો હવે ડાયરેક્ટ હવે આપણે દ્વારકા જઈને મળીએ. તો જો ફોટા પાડીને આપણે હેલ્મેટ પહેરી લીધો, કેમ કે વાળ ના બગડે ને એકચ્યુઅલી મેં એટલે. હલો દાદા, આજે તો આજ ખરું તમારે રાખવાનું છે હવે. અને હું દી બેન નિશાન મેં ચેન બંધ કરવાનું અને દેવાનું કીધું ને દાદાની ચેન મેં તોડી નાખ્યો. હવે જાઓ ટાઈટલ ઠેડાવ જાઓ. હાલો સફા સારું હાલો, ઓન તમે જાઓ તે દ્વારકા, દ્વારકાધીશના કાળિયા ઠાકરના દર્શન કરતા આવીએ આપણે.
તારા કામ જ. આપણે.
તો અને અત્યારે આપણે દ્વારકામાં પહોંચી ગયા છે, બરોબર? પણ અત્યારે કેમણા આવ્યા ખબર? દવાખાને. પણ સાહેબ નંબરે દાદાને આપણે આજે દવાની લેવા, દાદાને દવા લેવાની આજે ને દાદા?
અમે દવા લેવા આવ્યા.
હા, જો આ બે ગયા. આપ સાહેબ આવે એટલે લઈ જાય.
ના, એટલે એવું નથી, જે સાહેબ હે ને પપ્પાના એકદમ ખાસ મિત્ર હે, તો એટલે એને મળવા માટે આવ્યા. ક્યારના દાદાને મિત્ર હે, કેદુના મળ્યા નતા કા દાદા? પપ્પાએ નથી મળ્યા.
હા, ઘણું થઈ ગયું.
એમનો ફોન પપ્પાને આવતા હોય ને તો અહીંયા દ્વારકા આવ્યા ને તો આજ ખરે ને હોસ્પિટલમાં મળીને જાય હે. અમે કની સાહેબ અમે નથી મળ્યા.
હા, પપ્પા કઈ ના ફોન કરે ઈ કે મળી.
અમે એકવાર મળ્યા હતા જ્યારે અમદાવાદ રહેતા હતા ને ત્યારે એકવાર આવ્યા હતા ત્યારે કા.
હા, હવે પહેલી વાર પાછી હું તો નથી મળી, મને યાદ નથી, એટલે પહેલી વાર મુલાકાત એ મારી.
અને ઘણી વાર વાઈટ જોઈને પછી સાહેબ આવ્યા. જો, જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
જો સન્માનિત કરે છે દાદાને. વાહ,
આવી જા બેન, હાલ તું એ આવી જાય.
નવા નિશાબેન વાળા. અહીંયા કેમેરામેન હા દીદી. રેડી,
હવે તમે આવી જાઓ, હાલો બે શીતલ.
લાવો પકડો. યસ,
આવી જા, આવી જા, આવી જા.
ચલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. રેડી. જો તો આવી રીતે તમારું સન્માન થયું છે. હોસ્પિટલનું નામ, અને અમે હોસ્પિટલમાં જ્યાં નામ જ નથી ખબર, બોલો.
આદર્શ હોસ્પિટલ.
અને બાકી હે ને થોડાક રાણા સાહેબને કર્યા હે રીલ બનાવવામાં. સાહેબ મજા આવી ને?
ના ના, મજા આવી, મજા આવી.
બાકી હવે ઘરે ક્યારે આવું તમારે?
બસ બધાને લઈને આવો, પપ્પાને ને બધાને.
તમે કયો લઈને આવો, તમારે આવવાનું.
અમે આવશું, તમે આવો પાછા ફરી.
વાહ, અને પપ્પાના હે ને ખાસ મિત્ર હે હો, નહીં સાહેબ?
પહેલા જૂના.
પેલા જૂના જૂના.
ભાયાભાઈના જૂના મિત્ર છે.
હા, સારું હાલો તો હવે આપણે જવાનું છે, બધા વાઈટ જોઈ છે એટલે જઈએ સમજવાડીએ. આ છે હોસ્પિટલ, આદર્શ હોસ્પિટલ. ગમે ત્યારે દ્વારકા આવો, ગમે એમ ટ્રાવેલિંગ એટલે ફરવા માટે આવો, કંઈ પણ તકલીફ પડે, કંઈ પણ પ્રોબ્લેમ થાય ને થોડો હે ને આ અહીંયા હોસ્પિટલનો કોન્ટેક કરજો જ, નહીંતર મને કોમેન્ટ કરી દેજો, હું કોન્ટેક કરી દઈશ. આપણે સાહેબ ને આપણા ખાસ એવા મિત્ર જ છે કા દાદા?
હા, ખાસ મિત્રો,
જો આદર્શ હોસ્પિટલ, રસ્તો એ કહી દઉં.
બહુ જૂના ડૉક્ટર છે.
સારું હાલો તો ડાયરેક્ટ આપણે જઈ વાડીએ ને બધા છોકરીઓ વાઈટ જોઈએ આપણી. હાલો તો ફાઇનલી પહોંચી ગયા આપણે દ્વારકામાં ને એમાં હેને ભડકેશ્વર મહાદેવ દર્શન કરવા જ નથી ગયા, પણ હેને પેલા સનસેટ જોઈ લ્યો જો કેમ બાકી. અને જા આપણા નિશાબેન ભટકી ગયા. હાય, અમે તો હમણાં રેગ્યુલર 3-4 દિવસ ત્યાં મળી જ છે ને.
હેલો, અમારે હમણાં ઈ જ કામ છે મળવાનું.
વાહ, વ્યૂ જો તમે જો જોરદાર. સારું હાલો તો અમે થોડાક ફોટો શૂટિંગ કરી લઈને વ્યૂનું એન્જોય કરી લે. નિશાબેન તમને કેવી મજા આવે છે? આનંદ?
ફૂલ એટલે ફૂલ દરિયા કાંઠે બહુ મજા આવે.
અને આપણે હે ને સાહેબને મેળા હોસ્પિટલે ગયા, એ પણ એકદમ જોરદાર મજા આવી હો.
વિડીયો ઉતારજે મારે.
જો બાકી પાણી કેવું મસ્ત અને એકદમ સિલ્વર લાગે. અને અહીંયા ફોટો શૂટિંગ આલે. જો આપણે હે ને હેર શું કહેવાય, વાળ આપણે ખુલ્લા કરી નાખ્યા, કેમ કે તનું સીન લેવા કંઈક તો ફાયદો કરે કે નહીં, બરોબર હે ને? મહાદેવ અહીંયા હે.
ચંપલ ભીના કરી લીધા.
વાહ સરસ નિશાબેન સરસ. અને આપણે હે ને અહીંયા આપણે 2 દિવસ દ્વારકામાં રોકાવાનું છે. તમને કહી દઉં કે મેં ઘરેથી તમને બધાને કીધું નથી કે શું કારણ રોકાવાનું છે. અમારે એકચ્યુઅલીમાં સોંગનું શૂટિંગ છે ગાનિશાબેન,
હા, શૂટિંગ પાડી દો ને. હા, શ્યોર.
એટલે હે ને સોંગનું શૂટિંગ છે ને તો અમે અહીંયા એવા હઈ. અને આજથી નહીં, કાલ સવારેથી શૂટિંગ ચાલુ થશે, બરોબર? એ આપણે કાલના બ્લોગમાં શાયદ કહેશું. અને અત્યારે તો આપણે એન્જોય કરવાનું છે. અને મહાદેવ હાલો આપણે બધા દર્શન કરતા તમને બધાને પણ કરાવી દઉં. તો ફાઇનલી આપણે આવી ગયા છે મહાદેવના મંદિરે, દર્શન હજી કરવાના બાકી છે, પણ આ વ્યૂ જો તમે જોરદાર. એનાથી અમને જવાનું અને કેમેરો આ સાઈડ કરવાનું મન જ નથી થતું બહુ. જો નહીં નિશાબેન, જો નિશાબેન વાઇટ જ જતા હોય આતુરતાથી, એ વર્ણન નથી નહીં.
હા, શું કહો, શબ્દ જ નથી મારી પાસે, એવું મજા આવે, મજા મળે. હવ ફૂલ મોજ પડી ગઈ આજ.
નિશાબેન તમને વાહ. અને જો તમે બધા મહાદેવના દર્શન કરી લ્યો અને કમેન્ટમાં કહી દો હર હર મહાદેવ. આજે આપણે આયર સમાજવાડી ગોતતા ગોતતા સાંજ પડી ગઈ અને અત્યારે આપણે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે, બરોબર? આમ ફેસલાઇટ આગળ આવે ને તો કે આગળ દેખાતું નથી. અને આપણા હિરોઈન મેન, અરે સુજલબેન કેમ છો, મજામાં?
આભાર, ધન્યવાદ. બસ મજામાં. જો બસ પહોંચી ગયા આપણે સાંજ સુધીમાં ગમે એમ કરીને.
એની રાહ જોજે ને અમને થકવી નહીં ખાતા, બોલો નહીં નિશાબેન?
હાયલા રાખે.
ઓલા નિશાબેન દર્શન કરી લીધા.
ઓલા નિશાબેન દર્શન કરીને આવતા રહે ને અમારે જો આ કેટલી બધી ગેંગ છે પાછળ નહીં દેખાતી હોય સાહેબ.
નહીં નહીં,
સારું હાલો. અને જો આગળ હે ને સિંગરો જાય, કલાકારો જાય.
અમે પાછળ પાછળ, એ આગળ આગળ.
હા સારું હાલો, તો હવે ડાયરેક્ટ આપણે દ્વારકાધીશના દર્શન કરે, તમને છેટેથી કરાવડે ને અમે કરતા આવી. તમારે બધા માટે હું કરતી આવી, ટેન્શન ના લેજો ગાઈઝ.
જમવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો.
યસ, અહીં જો હાથે રમવાનું આ જૂની સમાજવાડી છે, પણ અમારે એક્સટેન્ડ કરવાની નવી સમાજવાડીમાં, બરાબર?
આ બધાય પાંડી જોઈને એટલી ભૂખ લાગી ને તો એકે મૂકતા નથી હો.
એ આમાં રોટલા નાખો ને પ્લીઝ.
હાલો હાલો, જમવાનું.
બસ એક જ, એક જ. એ નહીં, રોટલો કાઢી નાખો, રોટલી આપો. નહીં, અમે ગયા નથી, અમે દર્શન કરીને આવ્યા, માન વારો આવ્યો હતો.
હાલો, રોટલો રોટલી જે ખાવું હોય લઈ લેવાની. મસ્ત આ દાળ ભાત ને શાક.
જમી કઈ જોઈ તો આપું.
હાલો તો હવે પછી જમીને મળીએ. ચાલીએ, આ બધાને જમીને હું વારો નીકળો.
એ ઉડાડો ને, એક તો ઠંડુ ઠંડુ લાગે છે.
સુજલબેન ને શીતલબેન ને.
નામી ધંધે લાગી ગયા. કોઈ દિવસ ઘરે ઠમણા નથી કર્યા એકચ્યુઅલી મેં કરવા પડે.
જો ગાઈસ, કોઈને ઈચ્છા થતી હોય અને દયા આવતી હોય, કઈ વાંધો નહીં, અમે કરી લેવું.
શીતલબેને ઘરે કોઈ દી કર્યું નથી એટલે થોડુંક અઘરું લાગે છે શીતલબેનને. શીતલબેનને ઠંડી પણ બહુ લાગે છે.
હાલો ગાય ગાય કરી લ્યો પછી. અરે વિશે તો ધોતી આવ્યો. આપણે હે ને પાછા મારુતિમાં બેસીને કેમણા જઈએ ખબર? બીજી સમાજવાડી, નવી સમાજવાડી જે એક્સચેન્જ થઈ ગયું, કેમ કે કોઈને અહીંયા અનુભવ નતો સમાજવાડીનો, થોડુંક ઠીક ઠીક હતું એટલે બધા ના ગમે એના કરતા ચેન્જ કરી નાખ્યો, બરોબર? અને
એવડા એવડા સેલિબ્રિટી ના કઈ જૂની સમાજ વાળી થોડો રખાય.
હા ઈ હે ઓ ભાઈ કરેક્ટ. અને જો આ ભાઈને આપણે ગાડીમાં જઈએ મારુતિમાં. હા એ ના આની ગાડી હે નહીં ભાઈ, તમારી ગાડી હે કે?
ક્રિશીની ગાંડી છે.
હા, બધાને કહી દે હાય. હા એમ સારું. હાલો તો હવે નવી સમાજવાડી જઈને મળીએ. તો જો હે ને આપણે આવી ગયા હે આપણી નવી સમાજવાડીમાં, જોઈ લ્યો.
આપણે
હાલો આ ધમુ બેન. ઓકે હાલો.
અરે જો દમુબેન, હાય દમુબેન, તમે?
આપણે ને શીતલબેન એટલા ખુશ છે, એટલા ખુશ છે ને અનલિમિટેડ એને જે રૂમ જોતો હતો ને ઈ મળી ગયો.
તમે બધા
હા કરેક્ટ. કેમ કેમ જો ઓલી સમાજવાડીમાં હે ને બુલબુલે જેવું લાગતું હતું, આમ થોડુંક આખું હોય
આમાં કંઈક આમ ફિલિંગ આવે આહિર સમાજની.
અહીંયા શીતલબેનને ડર લાગતી હતી.
અને આ સમાજવાડીમાં ફેવરેટ છે, અહીંયા મજા આવે એમ, કેમ કે ખુલ્લું વધારે વાતાવરણ છે એટલે, બરાબર છે ને?
બરાબર હે, બરાબર.
તો પછી અહીં બધા ફ્રેન્ડ ભટકી ગયા તો આવી મજા આવતી હોય. હાલો તો હવે જઈએ આપણે ડાયરેક્ટ રૂમ મેં.
જોતા રહેજો ગાઈસ, આગળ શું થાય છે.
ગાઈસીસ
અને અમારો રૂમ જોવા ખાસ આવજો.
આ રૂમ ટૂર કરાવીશું, રૂમ ટૂર.
બળબડાટી ને ધાણાજી.
અને દાદા જોઈએ અહીંયા હે ને ઊભા. દાદા હે
5-5 નો રૂમ.
5-5 નો રૂમ. ઓકે રેડી. હાલો હાલો તો અત્યારે હે ને બધા થોડીક વાર આરામ કરીને અમે બધા હે ને ફોટો શૂટિંગ કરતા હતા, બરોબર છે? અને અત્યારે હજી જો ફોટો શૂટિંગ હાલે છે. અરે પણ વાહ. અને ભાવેશભાઈ અહીંયા આવ્યા છે, બરોબર? એના મમ્મી જો એમના બેન છે. હાય હાય બેન.
હાય.
અને જો એમના મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
વાહ, કે આપણે આવ્યા હતા નથી આવ્યા ને પહેલી વાર? અને આ ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વાહ, અરે પણ. અને જો ઓલી સાઈડ કલાકાર લોકો છે, સ્વેટર.
આ બધાને પડે છે ઠંડી ની, બધાને હાસવું છે હું. અને એક આ સાઈલ હવે જીન ટાઈટ પડે એ લઈ જાવ મારા પાસેથી. હાલો.
અને આપણા બલદેવભાઈ મજામાં ભાઈ કે ફોટા શૂટિંગ થી થાકી ગયા?
એ ભાઈ તો શેઠેથી હાથ જોડે, ઈ કે બસ, ઈ કે ઈ બલદેવભાઈ શેઠેથી હાથ જોડે.
અહીંયા જાવ ડિસ્કશન એકચ્યુઅલીમાં આજે આવે આપણા સુનિલભાઈ સિંગર છે.
જય શ્રી કૃષ્ણ.
વાહ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ. જય શ્રી કૃષ્ણ બધાને.
અરે તમે કોણ હો?
વિરમભાઈ આહિર, મોખાણા.
અરે તમે નહીં, આ બેન, આ તમને ઓળખી.
હા.
આ બેન તમે કોણ છો?
Sujal Ahir official 13 follow ના કર્યું હોય તો
ફોલોવર વધારવા માટે હે ને જો આખે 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 આઈડી બોલે બોલો.
બરાબર હે ને ગાઈસ? તો તમે તમારે
Marketing pro
નથી બરાબર.
follow કરી આવો.
max, marketing pro max.
હા હારું હાલો તો આજનું હે ને બહુ વધી જાય, બરાબર? વ્લોગ ને એન્ડિંગ કરી નાખી. મળીશું પાછા મસ્ત ને એક ધમાકેદાર વ્લોગમાં. કાલે આપણે હે ને શૂટિંગ જોવાનું છે.
કે ડન. આ બાજુ બધે બ્લોગ જ ચાલુ, જ્યાં જાઉં ને બ્લોગ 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 બ્લોગ.
આમ જો કાલે આપણે સોંગનું શૂટિંગ ને તમને બધાને દેખાડીશું. આપણે પહેલી વાર એક્સપેરિમેન્ટ છે, બરાબર? હારું હારું હાલો તો મળીશું પાછા મસ્ત ના એક ધમાકેદાર વ્લોગમાં. બાય બાય, તાતા, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.